નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે જમીન વિજ્ઞાન ભણવાના છીએ. તો જમીન વિજ્ઞાનમાં સૌથી પહેલાં પ્રકરણ એકથી શરૂઆત કરીશું, જેમાં આપણે શીખીશું પૃથ્વીની ઉત્પત્તિ અને તેનું બંધારણ. તો પૃથ્વીની ઉત્પત્તિ એ મહાસાગરો, ઉન્નત શિખરોવાળા પહાડો, મોટા રણો, અબજો માનવીઓ અને અસંખ્ય નાના મોટા જીવો તેમજ વનસ્પતિથી ભરેલી આ પૃથ્વી કેવી રીતે ઉત્પન્ન થઈ તે જાણવું ઘણું જ રસપ્રદ છે. આપણી આ પૃથ્વી સૂર્યમંડળના ગ્રહોમાંથી એક ગ્રહ છે. આ સૂર્યમંડળ કેવી રીતે અસ્તિત્વમાં આવ્યું અને તેમાંથી કઈ રીતે પૃથ્વીની ઉત્પત્તિ થઈ તે વિશે અનેક અનુમાન અને પરિકલ્પનાઓ છે. આમાંથી ત્રણ પરિકલ્પનાઓ મહત્ત્વની છે. નિહારિકાની પરિકલ્પના, ટીસી ચેમ્બરલિનની પરિકલ્પના અને જીનની પરિકલ્પના બહુ જ જાણીતી છે. મિત્રો, આપણે જમીન વિજ્ઞાન ભણવાના છીએ તો એમાં સૌથી શરૂઆત આપણે પૃથ્વીની ઉત્પત્તિથી કરીશું અને પૃથ્વીમાં કયા કયા તત્વો છે, ખનિજો છે એની વાતો કરીશું. આપણે અત્યારે ઉત્પત્તિમાં જે ત્રણ પરિકલ્પનાઓની વાત કરી એમાં સૌથી પહેલાં વાત કરીએ નિહારિકાની પરિકલ્પના. તો નેબ્યુલર હાઇપોથિસિસ શું કહે છે? તો આ સૌથી જૂની પરિકલ્પના છે. આ એક કલ્પના છે કે આવી રીતે પૃથ્વીની ઉત્પત્તિ થઈ હશે એવી વાત છે. ઓકે, તો આ પરિકલ્પના મુજબ સૂર્યમંડળ એક વખત એક નિહારિકા ધરાવતા ધગધગતા વાયુનો સળગતો ગોળાના રૂપમાં હતું. એટલે સૂર્યમંડળ કેવું હતું કે એક ગોળાના રૂપમાં ધગધગતું હતું. ઘણા લાંબા સમયે આ ગોળો ઠરવા માંડ્યો અને પરિણામે તેની અંદર પણ ઠરેલ પદાર્થોની જુદી જુદી કડીઓ કે વલયો દૂર ફેંકાઈ ગયા. એક ધગધગતો ગોળો હતો, વાયુનો સળગતો ગોળો. પછી એ શું કર્યું? ધીમે ધીમે ઠરવા લાગ્યો અને ઠર્યો એટલે એમાંથી જુદી જુદી કડીઓ અને વલયો દૂર ફેંકાતા ગયા. ત્યારબાદ આ વલયો વધારે ઠરવાથી વિવિધ ગ્રહો બન્યા. આ જે વલયો છે એ વધારે જેમ જેમ ઠરતા ગયા એટલે શું થયું? ગ્રહ બન્યા. આ ગ્રહોમાંથી પણ લાંબા સમયે બીજા વલયો બહાર પડીને છૂટા પડવાથી તેમાં ઉપગ્રહો બન્યા. એટલે સમજાયું મિત્રો તમને, એક ધગધગતો વાયુનો ગોળો હતો જે સમય જતાં ઠરવા લાગ્યો એટલે એમાંથી થોડા વલયો દૂર ફેંકાયા. જે દૂર ફેંકાયા એ એ શું બન્યા? ગ્રહ. અને એમાંથી પણ થોડા વલયો દૂર ફેંકાય એ ઉપગ્રહ બન્યા. આ એક આવી કલ્પના છે. આ રીતે પૃથ્વી પણ એક ગ્રહ છે. એટલે પૃથ્વીનું ઉત્પત્તિ બિંદુ એમ કહી શકાય કે એક ધગધગતા વાયુમાંથી છૂટા પડેલો વલય એક પૃથ્વી આવી રીતે ગ્રહ બન્યો. અને પૃથ્વીનો ઉપગ્રહ એટલે કે ચંદ્ર અને મુખ્ય ગોળાઓના વચ્ચેનો જથ્થો જે બાકી રહ્યો તે સૂર્ય. એટલે કે જે ધગધગતા વાયુમાંથી વલયો દૂર પડ્યા એ ગ્રહ બન્યા, એમાંથી પણ જે બીજા વલયો દૂર પડ્યા એ ઉપગ્રહ બન્યા. બાકી વધેલો જે ધગધગતો ગોળો હતો એ શું છે?
સૂર્ય. તો આ થઈ નિહારિકાની પરિકલ્પના. હવે મિત્રો, આપણે જોઈશું ચેમ્બરલિનની લઘુગ્રહ કે ગ્રહાણુ પરિકલ્પના. હવે આ પરિકલ્પનામાં શું છે કે ચેમ્બરલિનની મોલ્ટનની ગ્રહાણુ પરિકલ્પના ઈસવીસન ઓગણીસોમાં રજૂ થઈ હતી, એટલે પબ્લિશ થઈ હતી. આ પરિકલ્પનાને દુનિયાના મોટાભાગના વૈજ્ઞાનિકોએ સ્વીકારેલી છે અને આધુનિક સંશોધનોના પરિણામોને મળતી માહિતી સાથે તે સુસંગત છે. જેમ કે સૂર્યની અંદરથી અમુક વખતે ધગધગતા વાયુઓનો જથ્થો સૂર્યની સપાટીથી હજારો કિલોમીટર દૂર ફેંકાઈ જાય છે. આ જાતની ઘટના સૂર્યની સપાટી પર આજથી લાખો વર્ષો પહેલાં પણ થતી હતી. એટલે શું થાય છે કે સૂર્ય એક ધગધગતો ગોળો છે, એમાંથી થોડો ઘણો અંશ બહાર ફેંકાય છે, હજારો કિલોમીટર દૂર સુધી ફેંકાય છે. આવું વર્ષો પહેલાં પણ થતું હતું. આ પરિકલ્પના મુજબ લાખોની સંખ્યામાં સૂર્ય અથવા તારાઓ આકાશગંગામાં ઘણી ઝડપથી પરિભ્રમણ કરી રહ્યા છે, બરાબર? એટલે સૂર્યમાંથી જ નીકળેલા ઘણા બધા તારાઓ અથવા તો ઘણા બધા વસ્તુઓ, પદાર્થો, ગ્રહો પરિક્રમણ કરી રહ્યા છે. ઘણા વર્ષો પહેલાં હાલના સૂર્યની પાસે એમાંનો એક મોટો તારો પસાર થયો. એટલે સૂર્યના નજીકથી એક મોટો તારો પસાર થયો. સૂર્યની નજીક આવ્યો ત્યારે સૂર્ય પર તેની ખૂબ જ અસર થઈ અને ગુરુત્વાકર્ષણને લીધે સૂર્ય કે જે જગ ધગધગતા વાયુનો ગોળો હતો તેમાંથી મોટો જથ્થો જુદો પડી ગયો. તેમાંથી અનેક નાના નાના વિભાગો પણ જુદા પડ્યા, જેને આપણે ગ્રહાણુ કે લઘુગ્રહો કહ્યા. આ ગ્રહાણુઓ પણ સૂર્યની ફરતે પરિભ્રમણ કરવા લાગ્યા. મતલબ શું થયો કે ધગધગતો વાયુનો ગોળો, જેને આપણે સૂર્ય કહ્યું, એના ફરતે ઘણા બધા ગ્રહો અને ઘણા બધા લઘુગ્રહો અને ઉપગ્રહો અને જે કંઈ પણ જે એને ફરતે ફરે છે, એનું મધ્યબિંદુ શું થયું? સૂર્ય. પરિભ્રમણના માર્ગને કક્ષા કે કક્ષ કહેવામાં આવે છે. એટલે જે જે રસ્તે ફરે છે એને શું કહીશું? કક્ષા કે કક્ષ. આમ લાખો નાના ગ્રહાણુઓ સૂર્યની આસપાસ ફરવા લાગ્યા, પણ દરેકના નાના મોટા કદના કારણે એકબીજા તરફ પણ આકર્ષણો હતા. પરિણામે દરેક ગ્રહાણુની કક્ષા ચોક્કસ ન હતી, પણ પરિભ્રમણ કરતાં કરતાં જથ્થામાં એકબીજા સાથે પણ અથડાયા અને મોટાની અંદર નાના ભાગો જઈને મોટા ગોળાઓ બન્યા. સમય જતાં તેઓ ઠરીને ઘન સ્વરૂપમાં ફેરવાયા. પહેલાં કયા સ્વરૂપમાં હતા? વાયુ. પછી કયા સ્વરૂપમાં? સોલિડ ફોર્મ, ઘન સ્વરૂપમાં ફેરવાયા. આ બધા ગોળાઓ એટલે કે ગ્રહો અને ઉપગ્રહો બન્યા. આવી જ રીતે પૃથ્વી પણ આવો એક આ જ રીતે નિર્માણ પામેલ છે. આપણી પૃથ્વી એક નાના જથ્થામાં ગ્રહાણુ હતી અને બીજા ગ્રહાણુઓ એકત્રિત થવાથી તે વિસ્તાર પામી છે.
હવે આપણે ભૂપૃષ્ઠ અર્થક્રસ્ટની વાત કરીશું. પૃથ્વી ઉત્પન્ન થઈ ત્યારે તે એક સરખી રીતે સપાટ ન હતી. કુદરતી રીતે જે પરિબળોની અસર થઈ તે મુજબ પૃથ્વી ઘણી જગ્યાએ ખૂબ ઊંડી ખાઈઓ હતી. પૃથ્વી ઉપર શું હતું? ઘણી જગ્યાએ ઊંડી ખાઈ હતી, જ્યારે ઘણી જગ્યાએ ખૂબ ઊંડા ટેકરાઓ એટલે કે પર્વતો હતા, જેને આપણે મહાસાગરો અને પર્વતો કહીએ, બરાબર. દરિયાની સપાટીથી એટલે કે દરિયાની જે સપાટી છે ત્યાંથી આઠ કિલોમીટર ઊંચા પર્વતો, બરાબર, ત્યાંથી માંડીને દરિયાની સપાટીથી સોળ કિલોમીટર ઊંડો દરિયો ને આપણે પૃથ્વીના થરને ભૂપૃષ્ઠ અથવા કે પૃથ્વીનો પોપડો કહીએ છીએ. એટલે અર્થક્રસ્ટ કયું? પૃથ્વીની ઉપરની સપાટી કોને કહી શકાય? તો પૃથ્વીની સપાટી એટલે કે દરિયાની સપાટીથી આઠેક કિલોમીટર જેટલા ઊંચા પર્વતો એ વિસ્તાર અને પૃથ્વીની સપાટીથી નીચે સોળ કિલોમીટર જેટલો ઊંડો ભાગ, આ થરને આપણે પૃથ્વીનું પોપડો કહીએ છીએ. પૃથ્વીની ત્રિજ્યા લગભગ ચોસઠસો કિલોમીટર છે. તેમાંનો સૌથી ઉપરનો સોળથી ચોવીસ કિલોમીટરનો થર એટલે કે ભૂપૃષ્ઠ, જેને અર્થક્રસ્ટ કહીએ છીએ આપણે, તેની અંદર બધી જ ખનિજ સમૃદ્ધિ સમાયેલી છે. આ પૃથ્વીના પોપડામાં શું છે? ખનિજો છે. ખનિજો શાના બનેલા હોય? તત્વના બનેલા હોય, એલિમેન્ટ્સના બનેલા હોય, બરાબર છે. અને તત્વમાંથી શું બને? ખનિજો. ખનિજો શામાં શામાંથી બને છે? પર્વતો, પહાડોમાંથી બનેલા છે. ઓકે, આમાં આવેલા બધા તત્વો સંયોજનના રૂપમાં હોય છે. ચલો, પૃથ્વીનું બંધારણમાં શું છે? તો ભૂપૃષ્ઠમાં આવેલા તત્વોમાંથી મહત્વના દસ તત્વો જ નવ્વાણું ટકા ભાગમાં છે, બરાબર. એટલે સો ટકા કોઈ પણ વિસ્તાર હોય તેમાંથી આઠેક તત્વો એવા છે કે જે મોટા ભાગનો વિસ્તાર આવરી લે છે. જેમાંના કયા આઠ તત્વો? તો પૃથ્વીના બંધારણમાં ઓક્સિજન કેટલું છે? છેતાલીસ ટકા, સિલિકોન સત્યાવીસ પોઈન્ટ એકસઠ ટકા, બરાબર, એલ્યુમિનિયમ આઠ પોઈન્ટ સાત ટકા, આયર્ન પાંચ પોઈન્ટ છ ટકા, મેગ્નેશિયમ બે પોઈન્ટ સાત ટકા, કેલ્શિયમ ત્રણ પોઈન્ટ ચોસઠ ટકા, સોડિયમ બે પોઈન્ટ પંચોતેર ટકા અને પોટાશ બે પોઈન્ટ અઠ્ઠાવન ટકા. આ આઠ તત્વો મોટા ભાગનો વિસ્તાર આવરી લે છે, જેમાં પણ ઓક્સિજન અને સિલિકોનનું પ્રમાણ વધારે છે. ઓક્સિજન છેતાલીસ ટકા અને સિલિકોન સત્યાવીસ ટકા. તો પૃથ્વીના બંધારણમાં શું છે મહત્ત્વના આ આઠ તત્વો? અને તત્વો શામાંથી બને? ખનિજોમાંથી, બરાબર, જેની આપણે ચર્ચા આગળના પ્રકરણમાં કરીશું. આમ ભૂપૃષ્ઠમાં મુખ્યત્વે ઓક્સિજન, એલ્યુમિનિયમ અને સિલિકોનનું પ્રમાણ લગભગ એંસી ટકા જેટલું છે.
એટલે કે હકીકતમાં તો કેવું છે કે ભૂપૃષ્ઠ મુખ્યત્વે શાનું બનેલું હોય? રેતી, એસઆઈઓ ટુ, સિલિકા અને એલ્યુમિનિયમનું બનેલું છે. જળમંડળ જે છે, જળ જે હાઇડ્રોસ્ફિયર જેની વાત છે, એમાં મુખ્યત્વે શાનું બનેલું હોય? પાણી, એચ ટુ ઓનું બનેલું છે, બરાબર છે. અને તેમાં એનએસીએલ દ્રાવણના રૂપમાં હોય છે. ઓકે, તો આ પ્રકરણમાં આપણે શું જોયું? પૃથ્વીની ઉત્પત્તિ કેવી રીતે થઈ, ભૂપૃષ્ઠ શું છે અને એનું બંધારણમાં શું છે. તો ફરીથી જોઈએ, પૃથ્વીની ઉત્પત્તિ આપણે બે પરિકલ્પનાઓ જોઈ, ત્યારબાદ ભૂપૃષ્ઠ કે જે દરિયાની સપાટીથી આઠ કિલોમીટર ઊંચો વિસ્તાર અને નીચે સોળ કિલોમીટર જેટલો ઊંડો વિસ્તાર, આ પટ્ટાને શું કહીશું આપણે? ભૂપૃષ્ઠ, અર્થક્રસ્ટ કહીશું, પૃથ્વીનો પોપડો કહીશું, જેની અંદર ઘણા બધા ખનિજ સમૃદ્ધિ છે. ખનિજોમાંથી શું બને? તત્વો બને. તો કયા તત્વો મુખ્યત્વે છે? આઠ તત્વો: oxygen, silicon, aluminium, iron, magnesium, calcium, sodium અને પોટાશ, બરાબર છે. તો મિત્રો, આ હતું આપણું પ્રથમ પ્રકરણ. ઓકે, આપણે આગળ જોઈશું જમીન બનાવતા ખડકો અને ખનિજો, તે બીજા લેક્ચરમાં જોઈશું. Thank you.